નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Adivasi Bhil ચેનલમાં. આજે આપણે એક એવા નેતાની વાત કરીશું જે લોકપ્રિય નેતા છે અને તેમના માટે લોકો જાન પણ આપવા માટે તૈયાર છે, એવા એક મહાન નેતા, તેમના જન્મ વિશે આપણે વાત કરીશું. તો ચાલો આપણે શરૂ કરીએ, એ નેતા કોણ છે અને ક્યાંના છે અને કઈ વિધાનસભા ક્ષેત્રમાં એ આવે છે. લોકલાડીલા અને ગુજરાતના એવા વિધાનસભા ક્ષેત્ર ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા. ચૈતરભાઈ બીટીપી ભારતીય ટ્રાઇબલ પાર્ટીના સાથે જોડાયેલા હતા, તેમના નેતા હતા. 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલાં તેમણે બીટીપી છોડી આપમાં જોડાવાનું નક્કી કર્યું. ડેડીયાપાડા બેઠક પરથી આપમાં તેમને ટિકિટ મળી અને તેઓ 2023માં આપના ગુજરાતના વિધાનસભા પાર્ટીની નેતૃત્વ સ્થાનની જવાબદારી મળી. હમણાં હાલમાં તેઓ ડેડીયાપાડા વિધાનસભા ક્ષેત્રના એમએલએ છે. ચૈતરભાઈ ગ્રેજ્યુએટ થયેલા છે, સ્નાતક નૂતન ગ્રામ વિદ્યાલય નેત્રંગ ભરૂચ, વીર નર્મદા સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત, વર્ષ 2009માં તેમણે ગ્રેજ્યુએટ પૂરું કર્યું અને તેમના પોતાના નિષ્ઠ પાલન માટેના દાવાઓ માન્યતા પ્રમાણે 8 ગુનાઓ નોંધાયેલા છે, જેમાં વિવિધ પ્રકારના કેસો સામેલ છે ચૈતરભાઈ ઉપર. ચૈતરભાઈ વસાવાને બે પત્નીઓ છે અને તેઓ બંને પત્નીઓ સાથે રહે છે. તેમાં પહેલાં પત્નીનું નામ છે શકુંતલા વસાવા અને બીજી પત્નીનું નામ છે વર્ષા વસાવા. અને સૂત્રમાં જાણવા મળ્યું તેઓ બંને સાથે હળીમળીને રહે છે. ચૈતરભાઈની લોકચાહના ગુજરાતમાં આદિવાસી વિસ્તારોમાં તેમની લોકચાહના બહુ છે અને તે લોકોના દિલમાં રાજ કરે છે, ભીલ પ્રદેશની માંગ ઉઠાવે છે અને લોકો સાથે હળીમળીને રહે છે. અને બીજી માહિતી માટે આપણે ફરી મળીશું બીજા વિડીયોમાં. અને બીજા પણ કોઈ નેતાઓની માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આગળ તમારે કયા નેતાની માહિતી જોઈએ છે તે માટે કોમેન્ટ કરો. દરેક નાની કમેન્ટને જોવામાં આવશે અને વીડિયો બનાવવામાં આવશે. Thank you, આભાર તમારો. જય આદિવાસી, જય જોહાર.